કાંકરેજ તાલુકાના નાનોટા ગામે શ્રીરામ પંચવટી વનમાં ત્રણ હજાર વૃક્ષોનું વૃક્ષારોપણ કરાવતા બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા. સમગ્ર દેશમાં અને ગુજરાતમાં હરિયાળી ક્રાંતિ લાવવા માટે સરકાર અને તંત્ર સહિત સહકારી સંસ્થાઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી અને તેમની ટીમ દ્વારા ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના નાનોટા ગ્રામ પંચાયતમાં સરપંચ અને સભ્યોના અથાગ પ્રયત્નો થકી બહેનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જોકે નાનોટા ગામે સર્વે નંબર છસો ચોર્યાસીમાં ગોચર જમીનમાં શ્રીરામ પંચવટી વન બનાવવામાં આવ્યું છે. નાનોટામાં બે પોઈન્ટ પાંચ હેક્ટર વિસ્તારમાં ત્રણસો જુદા જુદા પ્રકારના વૃક્ષો જેવા કે પીપળો, ઉમરો, વડ, લીમડો, કદમ જેવા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં પાંચ હજાર લીટર પાણીના ટાંકાની વ્યવસ્થા કરી તેમાંથી દરેક ઝાડને સ્વતંત્ર ટપક પદ્ધતિની વ્યવસ્થા કરવામાં આવી છે. કાંકરેજ તાલુકાના નાનોટા ગામે શ્રીરામ પંચવટી વનમાં એક પેડ માં કે નામ બહેન કે સાથ અભિયાન અંતર્ગત કાર્યક્રમમાં કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે ગ્રામજનો અને તંત્ર દ્વારા તુલસીનો છોડ આપી ઉપસ્થિત મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, મહામંત્રી રમેશભાઈ જોશી, મહામંત્રી અમરસિંહ સોલંકી, પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, ઈશ્વરભાઈ ખટાણા, પૂર્વ પ્રમુખ થરા નગરપાલિકા પૃથ્વીરાજસિંહ વાઘેલા, બાબુલાલ પટેલ, હોટલ શુભમ થરા બકુબા વાઘેલા, પૂનમસિંહ ડાભી, નાનોટા ગ્રામજનો, યુવાનો તેમજ પ્રાંત અધિકારી અને નાયબ કલેક્ટર ડીસા કિશાનદાન ગઢવી, કાંકરેજ મામલતદાર વીએમ પટેલ, તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ હટાર, શિહોરી પીઆઈ કિરીટસિંહ બિહોલા, નાયબ મામલતદાર વિજયભાઈ ચૌધરી, તલાટી મંડળના પ્રમુખ વિક્રમસિંહ વાઘેલાએ ખાસ કરીને હાજરી આપી હતી. શ્રીરામ પંચવટી વનમાં સમગ્ર ગ્રામજનો, સરપંચ શ્રી રામજીભાઈ હીરાભાઈ, ડેપ્યુટી સરપંચ રઘુભાઈ અમરાભાઈ, તલાટી વિષ્ણુભાઈ જીગર, આંકડા અધિકારી તલાટી વરેશભાઈ તથા ગામના યુવાનો પરાગભાઈ, સુરેશભાઈ, રવિભાઈ, બાબુભાઈ, ગોવિંદભાઈ, પ્રકાશભાઈ, ભરતભાઈ, નવીનભાઈ, સાગરભાઈ, વિશાલભાઈ, જયંતિભાઈ, શંકરભાઈ, સખ્તાભાઈ, પ્રકાશભાઈ, સવાભાઈ, જયેશભાઈ, અશ્વિનભાઈ, ગૌતમભાઈ તેમજ નાનોટા ગ્રામજનો અને યુવાનોના ખડા પગા ઊભા રહીને આવેલા મહેમાનોનું સુંદર રીતે સન્માન કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર ડીકે નાયક, કાંકરેજ.
જનો, નાનોટા ગ્રામ પંચાયતના સરપંચ અને એમની ટીમ, કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી અને એમની ટીમ સંયુક્ત ઉપક્રમે નાનોટા ગામના ગૌચરની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમની અંદર પ્રાંત અધિકારી શ્રી ગઢવીજી, મામલતદાર શ્રી પટેલજી, ટીડીઓ શ્રી નરેશભાઈ ચૌધરીજી, વગેરે અધિકારીશ્રીઓ સાથે અમારા પદાધિકારીશ્રીઓ ભરતસિંહજી, ઈશ્વરભાઈ, પૃથ્વીરાજસિંહજી, બાબુભાઈ, ઈશ્વરભાઈ, રમેશભાઈ, ગામના સરપંચશ્રી, પૂર્વ સરપંચશ્રી, આજુબાજુના વિસ્તારમાંથી પણ પધારેલા સરપંચશ્રીઓ, પૂર્વ સરપંચશ્રીઓ વગેરેની વિશેષ ઉપસ્થિતિમાં આ વિસ્તારની અંદર એક અલગ પ્રકારનો વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ગૌચરની અંદર સફાઈ કરી, ફેન્સિંગ વોલ કરી, પાણીના ટાંકી વ્યવસ્થા કરી, ડ્રીપ ઇરિગેશનની વ્યવસ્થા કરી, લગભગ ત્રણ હજારથી પણ વધારે વૃક્ષો વાવવાનું આયોજન કર્યું છે, જે ખૂબ સરાહનીય છે. આ સરાહનીય કામ કરવા બદલ તાલુકા વિકાસ અધિકારી, સરપંચશ્રી, નાનોટા ગ્રામજનો અને એમાં ખાસ કરીને યુવાન મિત્રોએ આ જહેમત ઉઠાવ્યું છે, એવા નાનોટા ગામના યુવાન મિત્રો સર્વને હું અભિનંદન આપું છું કે આપે ખૂબ સારું કામ કર્યું છે, પ્રેરણાદાયક કામ કર્યું છે. આજુબાજુના વિસ્તારમાં પણ વૃક્ષારોપણના કામ આ રીતે આયોજનબદ્ધ થાય તો વૃક્ષો એનો ઉછેર થાય, સંરક્ષણ થાય, સંવર્ધન થાય અને આપણું જે અભિયાન છે કે વૃક્ષો વાવવા એટલું પૂરતું સીમિત નહીં, પણ વૃક્ષોને ઉછેરવાનું કામ પણ થાય, એ માટેનું જે કામ કર્યું છે એ બદલ આયોજકશ્રીને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું. ધન્યવાદ.